મિત્રો, કેમ છો? મજામાં? હું છું Lalu Thakor ને આ મારો પેલો બ્લોગ છે. અને આજે આપણે આવ્યા છીએ ઘૂઘરા ખાવા અને અમે ભાયાવદરમાં રહીએ છીએ ને ભાયાવદરના ઘૂઘરા ખાવા. હાલો, શિવશક્તિ કૃપા. હાલો, એ ભાઈને મળીએ.
सिस्टम फाड़ देंगे। साहिल और समंदर कहते हैं आप न जाए, हम पर ये करम फरमाए, सुनिए तो।
ઘૂઘરા ખાવા. મિત્રો, શ્રી શક્તિ કૃપા શુદ્ધ ઘૂઘરા પકોડા, ભાયાવદરના ગેટ, બસ સ્ટેન્ડના ગેટની બાજુમાં જ.
Famous famous.
Famous famous ઘૂઘરા. હા હા હા, મિત્રો, મજા આવી જાય હો, ગરમમાં ગરમ. આવો એકદમ અમારા ભાયાવદર શહેરમાં. હું ભાઈ, તમારું નામ જણાવશો? ચેતનભાઈ ઘૂઘરાવાળા. ઘૂઘરા ભાયાવદરના પ્રખ્યાત.
ઘૂઘરા પકોડા.
ઘૂઘરા અને પકોડા. આ એ ભાઈને મળીએ. જો, બસ સ્ટેન્ડની બાજુમાં એક જેટ. બસ સ્ટેન્ડના ગેટની પાસે. ઓ સોરી, આપણાથી ભૂલ થઈ ગઈ થોડી. વિડીયોમાં તો હું જો કે એવું આવતું હોય.